અમે તમારા સમયનું મૂલ્ય સમજીએ છીએ અને મનોમંથન TGP clips દ્વારા અમે એવો પ્રયાસ કરીએ છીએ કે ખૂબ જ ઓછા સમયમાં તમારા સુધી સાચી માહિતી પહોંચે. ખૂબ ખૂબ આભાર.
કોવિડ પછીનો એરા આખો બદલાઈ ગયો છે મેડિકલ ફિલ્ડમાં.
હમ
તો કોવિડ પછીના એરામાં એવું છે કે અત્યારે જેમ જેમ ડૉક્ટર, આ તમે કહ્યું કે ડૉક્ટર વધારે બહાર પડી રહ્યા છે, અમુક ક્વોલિફાઈડ ડૉક્ટર બી ના હોય. જેમ એન્જિનિયરિંગની શું હાલત થઈ અત્યારે, કેટલા બધા એન્જિનિયર બહાર પડ્યા પણ સ્કિલ્ડ એન્જિનિયરની આપણે કમી છે.
હમ
એ રીતે જેમ જેમ અત્યારે મેડિકલ ફિલ્ડની કોલેજીસ વધશે પણ ત્યાં શીખવાડવાવાળા ડૉક્ટર નહીં હોય, પ્રોફેસર્સ નહીં હોય, તો મેડિકલ એજ્યુકેશન ધીરે ધીરે ડાઉન જવાનું છે.
ડૉક્ટર.
તો એના કારણે શું થાય છે કે અત્યારે મેડિકો લીગલ કેસ વધી રહ્યા છે.
હા, એ શું હોય છે?
મેડિકો લીગલ કેસ એટલે શું કે અત્યારે લોકોની અવેરનેસ વધી છે, તો કે તમે કોઈ ટ્રીટમેન્ટ કરી છે જેના કારણે પેશન્ટને બેનિફિટ થવાના કારણે હાર્મ થયો છે, પણ ટ્રીટમેન્ટ તમે તમારા લેક ઓફ અવેરનેસ અથવા તો ગ્રોસ મિસ્ટેક, ધારો કે કોઈ ઓપરેશન કરે છે સર્જન, હવે ત્યાં સર્જન જે પેલું કોટન હોય એ પેટની અંદર કોઈ ભૂલી ગયા, અથવા તો કોઈ મેજર ભૂલ કરી કે આ હાથના બદલે આ હાથનું કરી દીધું, કે કોઈ મેજર ભૂલના કારણે પેશન્ટની લાઈફ ડેથનો સવાલ થઈ જાય, તો આને મેડિકો લીગલ નેગ્લિજન્સી કહેવાય.
હમ ઓકે.
નેગ્લિજન્સી એટલે તમે પેશન્ટને બેનિફિટના બદલે હાર્મ થઈ જાય છે, જે તમે તમારી ભૂલના કારણે થાય છે, તો એને મેડિકો લીગલ નેગ્લિજન્સી કહેવાય.
તમે પૂરતું ધ્યાન ના આપો એટલે.
હા, પૂરતું ધ્યાન ના આપવાના કારણે પેશન્ટની ડેથ થઈ, બરાબર.
હમ
તો આવા કેસીસ અત્યારે પહેલાં આના માટેના કોઈ સિવિલ લો નહોતા, હવે એના માટે બી ગવર્મેન્ટના લોસ આવે છે.
ઓકે.
લોકોમાં અવેરનેસ વધી છે કે ભાઈ તમારી ભૂલ થઈ એટલે અમારે આવું થયું, તો એના કારણે જો કેસ કરે તો મેડિકો લીગલ કેસ કહેવાય એને. તો અત્યારે પહેલાં શું હતું કે મેડિકો લીગલ કેસીસ એટલા નહોતા, કારણ કે પહેલાં ભગવાન માનતા હતા ડૉક્ટરને સર્વસ્વ, કે ડૉક્ટરે કહ્યું એટલે એ સાચું જ હોય. હવે શું થયું છે કે જેમ ટેકનોલોજી વધી છે, ઇન્ફોર્મેશન વધી છે, એ પ્રમાણે લોકોની અવેરનેસ બી વધી, તો સામે આ રીતે જો કોઈ ભૂલ કરે તો એના માટેના કેસીસ બી વધ્યા. તો આ મેડિકો લીગલ કેસ વધવાના કારણે શું થયું કે હવે એવિડન્સ બેઝડ મેડિસિન ચાલુ થઈ. જેમ પહેલાં આપણે કહ્યું કે ગટ ફિલિંગ ઉપર ટ્રીટમેન્ટ થતી હતી, હવે એવું નથી. હવે એવિડન્સ બેઝડ મેડિસિન કે તમે આ પેશન્ટને આ દવા આપી તો એક્સ દવા આપવા માટેનું તમારી જોડે રીઝન હતું કે નહીં, તમારી જોડે આ રીઝન હતું તો જ તમે એને પ્રિસ્ક્રાઇબ કરી શકો. તમે ખોટી દવા આપી અથવા કોઈ એનું રિએક્શન આવ્યું તો તમે એના માટે આન્સરેબલ હોય કોર્ટની અંદર, બરાબર છે.
તો એનું લાઈક શું સજા હોય છે? ફોર એક્ઝામ્પલ, માની લો કે કોઈ એક પેશન્ટ છે અને આપણે વાત કરીએ એમ કે એનું કંઈક સ્ટમકની કંઈ સર્જરી હતી અને એમાં સર્જન છે એ ભૂલી ગયા, કોટનનો કોઈ પીસ અંદર ભૂલી ગયા અને એને રિએક્શન આવ્યું અને પસ થયું કે ફૂલી ગયું, કંઈ બી થયું, તો અને એના ઉપર ડૉક્ટર ઉપર લીગલ કેસ ચાલ્યો, તો શું સજાઓ હોય છે એને?
એટલે મોસ્ટલી કેવું હોય કે જો ગ્રોસ નેગ્લિજન્સી જે તમે કહ્યું એ ગ્રોસ નેગ્લિજન્સીમાં આવે કે આ તો ના જ થવું જોઈએ, આ તો 100% કોઈ ડિફેન્ડ ના કરી શકે ડૉક્ટર, આ તો ભૂલના કારણે થયું, તો આની અંદર એમનું જે સર્ટિફિકેટ હોય, મેડિકલ રજિસ્ટ્રેશન એમનું જે હોય એ કેન્સલ થઈ શકે, એ આગળ મેડિકલ પ્રેક્ટિસ ના કરી શકે અને અમુક લાખ સુધીના એમના જે ચાર્જીસ હોય એ બી ભરવા પડી શકે, ઇમ્પ્રિઝનમેન્ટ બી આવી શકે.
ઓકે. ચાર્જીસ પર. રાઈટ. ડૉક્ટર ઉપર જે હિંસા થતી હોય છે આજકાલ, જે એક કારણ એ પણ હોય છે કે મેડિકલ નેગ્લિજન્સ જે તમે જે કીધું એ પણ કારણ હોઈ શકે. કોઈક વાર એવું લાગે કે જરૂર હતી નહીં હિંસાની, મે બી એવું બની શકે કે કોઈ દવાનું રિએક્શન આવ્યું હોય કે જે પેશન્ટ ના સમજી શકે અને એના પરિવારવાળા પણ ના સમજી શકે, જે ડૉક્ટર સમજી શકે કે આ ખાલી રિએક્શન આવ્યું છે, 2 દિવસમાં સરખું થઈ જશે, પણ લાંબા ગાળે બરાબર છે દવા. પણ પેલા લોકો સમજે નહીં અને ઇન્સ્ટન્ટ રિએક્શનમાં એ લોકો એટેક કરતા હોય છે અને મારપીટ થતી હોય છે. તો એના ઉપર તમારે કંઈ કહેવું છે?
આની અંદર એવું છે કે હમણાંની જ વાત કરીએ આપણે, અમદાવાદની એક હોસ્પિટલ છે, એ રેસિડન્ટ ડૉક્ટર ઉપર હમણાં જ હુમલો થયો હમણાં જ.
ઓકે.
તો એની અંદર એવું થયું કે પેશન્ટ આવ્યું હતું જેણે કોઈ દવા પી લીધી હતી, મતલબ પોઈઝનિંગનો કેસ હતો. તો કોઈ બી પેશન્ટ આવે છે જેણે કોઈ દવા પીધી છે, તો એની ટ્રીટમેન્ટ માટે તમારે એ જાણવું તો સૌથી ઇમ્પોર્ટન્ટ છે કે એણે શું દવા પીધી છે. એણે જે પ્રમાણેની કોઈ દવા લીધી હોય કે કેમિકલ્સ લીધા હોય બોડીમાં, તો એને ટ્રીટમેન્ટ માટે આપણે એની પ્રોપર હિસ્ટ્રી જાણવી જરૂરી છે. તો ત્યાં મારામારી લોકો એટલે કરી કે તમે ટ્રીટમેન્ટ કરવાના બદલે એમનો પ્રશ્ન કેમ પૂછપૂછ કરો છો? <laughs> એટલે પહેલાં શું હોય કે ફર્સ્ટ યર રેસિડન્ટ હોય અથવા સેકન્ડ યર રેસિડન્ટ હોય, એ પેશન્ટની જોડે જાય, પછી હિસ્ટ્રી લે. હિસ્ટ્રી એટલે શું કે એમને કોઈ બીમારી છે કે નહીં, બીજી કોઈ પ્રોબ્લેમ છે કે નહીં, શેના કારણે આવું થયું. ધારો કે પેરાસિટામોલ વધારે પી લીધી હોય તો એની અલગ દવા થાય, કોઈ ગેનની કોઈ દવાઓ લઈ લીધી હોય તો એની ટ્રીટમેન્ટ અલગ હોય, કોઈ આંચકીની દવાઓ લઈ લીધી હોય તો એની ટ્રીટમેન્ટ અલગ હોય. મતલબ તમે શું કર્યું છે એના આધારે દવા થવાની છે. તો હિસ્ટ્રી તો તમારે લેવી જ પડે. તો જે ફર્સ્ટ અટેમ્પ્ટ કરતા હોય પેશન્ટને રેસિડન્ટ, તો ફર્સ્ટ યર કે સેકન્ડ યર રેસિડેન્ટે હિસ્ટ્રી લીધી, પછી એના સિનિયર આવ્યા તો એમણે બી પ્રોપર પૂછ્યું કે ભાઈ શું હતું, કેટલા અમાઉન્ટમાં લીધી, 5 ગોળી લીધી, 10 ગોળી, 15 ગોળી. તો આવું 2-4 વાર પૂછ્યું હશે તો એના રિલેટિવ ઓફેન્ડ થઈ ગયા કે તમે અહીંયા દવા કરાવવા માટે અમે આવ્યા છે, તમે આટલી બધી હિસ્ટ્રી શું પૂછપૂછ.
હા,
તો એના કારણે મારામારી થઈ ગઈ.
ઓકે.
એટલે આમાં કેવું છે કે લોકોનું જે બિહેવિયર છે અત્યારે કેવું છે, જે રિસ્પેક્ટ જે હતી પહેલાં ડૉક્ટરોની એ રિસ્પેક્ટ ઓછી થઈ રહી છે. એના કારણે જે આપણે કહ્યું કે સેકન્ડ ઓપિનિયનવાળો અત્યારે માહોલ ચાલે છે, તો એનાથી વિશ્વાસ નથી એક કે આ ડૉક્ટર કહે છે તો એ સાચું હશે. તો એના કારણે લોકો શોર્ટ ટેમ્પર થઈ જાય આવી ઇમરજન્સીની અંદર, તો એના કારણે એ લોકો વાયોલન્સ કરતા હોય છે. અને સામે ડૉક્ટરનું વિચારો તો જે રેસિડેન્ટ હોય એ બિચારા 24-24, 36-36 કલાક ડ્યુટી કરતા હોય. તો અને તમે ગવર્મેન્ટ હોસ્પિટલમાં ક્યારેક ગયા હશો તો તમને ખબર હશે, ત્યાં ઇમરજન્સીની બહાર સ્ટ્રેચરની અંદર પેશન્ટ્સ પડ્યા હોય, સ્ટ્રેચર્સની અંદર એમ 15-15, 10-10 પેશન્ટ તો વેઇટિંગમાં હોય. તો એટલા બધા પેશન્ટને કન્ટિન્યુઅસ અટેન્ડ કરવાના હોય, આ બધાનું યાદ રાખવાનું હોય, ટ્રીટમેન્ટ આપવાની હોય. તો એની અંદર અટેન્ડ કરવામાં જેમ તમે પ્રાઇવેટની અંદર જાઓ તમને ફર્સ્ટ ટાઈમ અટેન્ડ કરી લે, પ્રોપર ટાઈમ આપે, એટલો ગવર્મેન્ટની અંદર ડૉક્ટરની એટલી બધી સ્કેરિસિટીના કારણે એટલો બધો ટાઈમ ના આપી શકે, ઓવરબર્ડન હોય, ઓવરવર્ક હોય. તો લોકોની એક્સપેક્ટેશન જે છે કે તમે પ્રાઇવેટમાં જાઓ એવી ટ્રીટમેન્ટ મળે, તો એ ગવર્મેન્ટમાં પોસિબલ નથી. અમુક ગવર્મેન્ટની લિમિટેશન્સના કારણે, અમુક ઓવરબર્ડનના કારણે, ડૉક્ટર્સના કારણે, તો આ બધી વસ્તુ જે ગેપ આવે છે એના કારણે આ મારામારીના કિસ્સા અત્યારે વધી રહ્યા છે.
ગવર્મેન્ટ હોસ્પિટલ્સની ફેસિલિટીઝ વિશે આપણે ચોક્કસથી વાત કરીએ, પણ એક ઇન્ટરેસ્ટિંગ મને લાગ્યું મુદ્દો પૂછવા જેવું કે તમે આજે ઝેરની વાત કરી, માની લો કે જે પેશન્ટ છે એને ઝેર ચડી ગયું ને બેભાન થઈ ગયું કે કંઈ પણ થયું અને એને ઘરવાળા એને લઈને આવ્યા, તો તમને તો ખ્યાલ નથી કે શું પીધું છે, માની લો કે તમને ખ્યાલ નથી, તો પછી તમે શું ફર્સ્ટ ટ્રીટમેન્ટ, ટેકનિકલી હું પૂછું છું કે તમે ફર્સ્ટ ટ્રીટમેન્ટ શું કરો પછી?
એટલે કોઈ બી પેશન્ટ આવે છે કે આપણે સસ્પેક્ટ કરીએ છીએ કે ઘરવાળાએ કહ્યું કે એણે કંઈ દવા પીધી છે, તો પહેલાં આપણે એના વાઇટલ્સ જોઈ લઈએ કે પેશન્ટ અત્યારે પ્રોપર ભાનમાં નથી.
હા હા હા, રાઈટ,
ચલો સમજો કે અત્યારે ડ્રાઉઝી છે, એટલે મતલબ થોડું જ્ઞાનમાં છે કે બેભાન ટાઈપ છે, તો આપણે એના બ્લડ પ્રેશર જોઈએ, ધબકારા જોઈએ કે એના ધબકારા અને બીપી બરાબર છે કે નહીં.
હમ હમ
જો એ બરાબર હોય તો આપણા આંખની પાંપણ, જે આપણી આંખની પ્યુપિલ્સ કહેવાય, કીકી જે કહેવાય, તો આંખની કીકી જોઈએ.
હા, હમ
તો અમુક જે આપણે પેસ્ટિસાઇડ્સ હોય છે, ઓર્ગેનોફોસ્ફરસ જે કમ્પાઉન્ડ્સ જે આપણે દવા છાંટવા માટે ખેતરની અંદર યુઝ થાય છે, તો જે મોસ્ટલી આ મારામારીના આવા બધા કેસ કેવા પેરીફરીની અંદર, ગામડાની અંદર વધારે આવતા હોય, કે ત્યાં શું હોય કે દવા જે આ છાંટવાની દવાઓ પી લીધી હોય તો એ પીવે તો શું થાય, અમુક સાઇન્સ હોય કે જે અમુક દવાની અંદર કોમન હોય.
અચ્છા, હમ
જેમ અમે સુરેન્દ્રનગર હતા તો સુરેન્દ્રનગરની અંદર આ દવા જે છાંટવાની દવાઓ હોય એ બહુ કોમન હતી, તો એ પેશન્ટને ડાયરિયા થઈ જાય, પછી પેશન્ટનું એકદમ પર્સ્પિરેશન થઈ જાય, પછી આંખની કીકી નાની થઈ જાય. તો આવા બધા સિમ્ટમ્સ જોઈએ તો ખ્યાલ આવી જાય કે ભાઈ આણે આ દવા પીધી હશે એમ.
ઓકે,
અને બીજી વસ્તુ એવી છે કે કોઈ પેશન્ટ આવે જેના આખો હાથ બ્લુ થઈ ગયો હોય, એટલે સાઇનોસિસ કહેવાય ડૉક્ટરની ભાષામાં, તો એના માટે અમુક દવાઓથી આવી બી આડઅસર થતી હોય. એટલે અમુક વિસ્તારની અમુક જે દવાઓ હોય, જે છાંટવાની દવા હોય કે આ એ કોમન હોય, એટલે તમે એક તો પહેલાં એનાથી ગેસ કરી શકો. પછી અમુક આ બધા કમ્પાઉન્ડ ચેક કરવા માટેના બ્લડ રિપોર્ટ્સ હોય તો તમે એ મોકલી શકો. અને જે તમે પૂછો છો કે ઇનિશિયલી તમે શું સારવાર કરો, તો કોઈ પેશન્ટ આ રીતે આવે એટલે સૌથી પહેલી વસ્તુ શું હોય આપણો ગોલ કે જે દવા પીધી છે એ મેક્સિમમ આપણે એને નીકાળી દઈએ, જેથી બીજી જેટલી વધી છે પેટમાં એ બ્લડમાં જઈને એબ્ઝોર્બ કરીને બીજી એની અસર ના દેખાડે.
હમ
તો કોઈ પેશન્ટ આવે છે તો શું કરીએ કે આપણે નાકની અંદરથી નળી આવે, બરાબર, તો આપણે રાઇલ્સ ટ્યુબ કહેવાય, નાકમાંથી નળી નાખીએ, એ નળી પેટ સુધી જાય અને એમાંથી પછી આપણે લવાજ કરીએ. લવાજ એટલે શું કે જે બધી દવા હોય એને આપણે બહાર નીકાળીએ, વોમિટિંગ કરાવીએ, અને પછી જે પ્રમાણે એના સિમ્ટમ્સ ડેવલપ થાય છે, જે પ્રમાણે રિપોર્ટ્સ આવે એ પ્રમાણે આપણે એમને ટ્રીટમેન્ટ આપીએ.
વોમિટ કરીને, રાઈટ રાઈટ. આપણે હોસ્પિટલ્સની વાત ઉપર હતા, તો તમને શું લાગે છે કે પહેલાં કરતાં, આજથી 10 વર્ષ પહેલાં કરતાં સિવિલ હોસ્પિટલ્સની જે ક્યાં સારવાર છે એ સુધરી છે?
અત્યારની જે ગવર્મેન્ટની જે સ્કીમ આપણે વાત કરી કે જે સ્કીમના કારણે અત્યારે પેરીફરીની અંદર જે પીએચસી સેન્ટર હતા ત્યાં ડૉક્ટરની અવેલેબિલિટી અત્યારે વધી ગઈ છે, કારણ કે આ સ્કીમના કારણે એક વર્ષનું બોન્ડ છે. તો ગવર્મેન્ટે બીજી એક અત્યારની હમણાં જ્યારે હું પાસ થયો એના પછી, એટલે લાસ્ટ યરની જ વાત છે, એક વર્ષની નવી એવી યોજના લાવ્યા છે કે જ્યારે તમે 3 વર્ષની રેસિડન્સીપ કરતા હોય, રેસિડન્સીપનો મતલબ એવો કે 3 વર્ષ તમે MBBS પછી તમે માસ્ટર કરો છો, PG.
ઓકે. એટલે PG. Okay.
જેમ કે મેં મેડિસિનની અંદર કર્યું છે, કોઈ ગાયનેક કરતા હોય, કોઈ આંખ કાનના ડૉક્ટર હોય, કોઈ ઓર્થોપેડિક હોય, કોઈ સ્કિનના ડૉક્ટર હોય, તો બધી જ ફિલ્ડના ડૉક્ટરે 3 વર્ષ દરમિયાન 3 મહિના કમ્પલસરી ગવર્મેન્ટની અંદર તમારે ત્યાં ડ્યુટી કરવાની. એટલે ધારો કે અત્યારે કોઈ હોસ્પિટલ જ્યાં ગવર્મેન્ટની કે આપણે મહેસાણા સિવિલ છે, તો એવી સિવિલની અંદર જ્યાં રેસિડન્ટ નથી, જ્યાં આવા રેસિડન્ટ ડૉક્ટર નથી કે ફૂલ ટાઈમ ડિપાર્ટમેન્ટ એટલો બધો નથી, જ્યાં પેશન્ટ વધારે છે પણ સામે ડૉક્ટરની અછત છે, તો એવી જગ્યાએ આ 3 મહિનાની અંદર એમ જે માસ્ટર્સ ડૉક્ટર હોય એ ત્યાં જઈને સેવા આપે. તો અત્યારે એના કારણે જે અમુક ગવર્મેન્ટ જગ્યા હતી, જે આપણી સિવિલને એ બધી તો શું છે કે ત્યાં પ્રોપર ડિપાર્ટમેન્ટ છે, પણ જે ગામડાની અંદર તમે જશો અમુક પેરીફરીની અંદર, તો ત્યાં કેવું હોસ્પિટલનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બહુ સારું છે, અવેલેબિલિટી બધી છે, પણ ટ્રીટમેન્ટ માટે ડૉક્ટર અવેલેબલ નથી. તો એના માટે ગવર્મેન્ટે આવું કર્યું છે કે 3 મહિના તમારે કમ્પલસરી ત્યાં સેવા આપવાની, તમારા કરિક્યુલમમાં એડ કરી દીધું છે. તો એનાથી શું થશે કે 3 મહિના આજે સુરેન્દ્રનગરની કોઈ કોલેજમાંથી કોઈ ગયું, પછી આટલા બધા ડૉક્ટર હોય તો 3 મહિના બીજી કોઈ કોલેજમાંથી જાય, 3 મહિના તો 4 જણ જશે તો બી આખું વર્ષ કવર થઈ જશે ત્યાં. તો આના કારણે અત્યારે બધી જગ્યાએ ડૉક્ટરની અવેલેબિલિટી વધી ગઈ છે. આ ડૉક્ટરે બધી જગ્યાએ તમને ફેસિલિટી મળી શકે એના કારણે.
રાઈટ. જો આપણે મેડિકલ કરિયર પર પાછા આવીએ અને જો મુદ્દાની વાત કરીએ, પૈસાની મેઇન વાત કરીએ, બરાબર? તો એક સ્ટુડન્ટ કે જે બહુ હોશિયાર છે કે જેને બીજે જેવી ગવર્મેન્ટ કોલેજમાં એડમિશન મળે છે અને બીજો એક સ્ટુડન્ટ કે જેના માર્ક્સ એટલા આવતા નથી અને જે પ્રાઇવેટ કોલેજમાં એડમિશન લે, આ બંને મુદ્દાઓ આપણે કવર કરીએ, બરાબર? તો એમબીબીએસથી શરૂ કરીએ અને સુપર સ્પેશિયાલિટી જ્યાં સુધી કરે ત્યાં સુધી, તો લગભગ અમને એવા ગણાવો અને ડિફરન્સ સાથે કે લગભગ કેટલો ખર્ચો થતો હોય?
અત્યારની હમણાંની વાત કરીએ તો એમબીબીએસની મિનિમમ જે અમારી વખતે કેવું હતું કે 2-2.5 લાખ રૂપિયા ફી હતી એક વર્ષની.
ગવર્મેન્ટ કોલેજ?
ગવર્મેન્ટમાં તો ફ્રી જ હોય છે, ગવર્મેન્ટનું જે ટીચિંગ છે એ બધું ફ્રી છે, એમાં નોમિનલ જે 5-6 હજારની જે ફીસ હોય.
ઓકે. હા, ઓકે. Right.
પણ પ્રાઇવેટની અંદર જીએમઈઆરએસ મેડિકલ કોલેજીસ અત્યારે ગવર્મેન્ટની અંદરમાં, એટલે સેમી ગવર્મેન્ટ કહેવાય.
Okay. રાઈટ. જોઈન્ટ જેવું કહી શકાય.
હા, સેમી ગવર્મેન્ટ એટલે હોસ્પિટલ ટોટલી ગવર્મેન્ટ, મતલબ હોસ્પિટલમાં બધી સારવાર ફ્રી, પણ જે એકેડેમિક છે, એકેડેમિકની અંદર સ્ટુડન્ટે ફીસ પે કરવાની, તો આ જીએમઈઆરએસ કહેવાય, બરાબર.
હમ હમ રાઈટ.
તો એની અંદર નોમિનલ ફીસની અંદર એ લોકો એડમિશન આપતા હતા. અમારી વખતે 2.5 લાખ રૂપિયા એક વર્ષની ફી હતી. અત્યારે બધી ફીસ વધી વધીને 4 લાખ 8 લાખ સુધીની ફીસ છે.
8-8 લાખ રૂપિયા સુધીની ફીસ છે એક વર્ષની. એટલે એમબીબીએસની કદાચ તમે આ તો મિનિમમ વાત કરીએ છીએ એમ કે આની એપ્રોક્સ 5 લાખ ગણીને ચાલો તો 5 વર્ષની 5 લાખ એટલે 25 લાખ રૂપિયા એમની ખાલી ભણવાની ફીસ થઈ.
હમ હમ
ત્યાં રહેવાની ફી અલગ, ત્યાં એનો જે ખર્ચો થાય એ અલગ, ભણવા માટેના જે સ્ટડી મટીરિયલ્સ લે એ અલગ. એટલે 25ને ઉપર 5 તો મિનિમમ દર વર્ષે 1 લાખ તો એમના આ બધા વસ્તુમાં જતા રહે. તો એ 30 લાખ તો એમના ખાલી એમબીબીએસ કરવાના ગયા. હવે જ્યારે એમબીબીએસ કર્યા પછી પીજીમાં એડમિશન લેવાનું તો પીજીના ક્લાસીસ પાછા એના ફી અલગ હોય, એ બી 1-1 લાખ રૂપિયા સુધીની ફીસ એની અંદર જતી હોય જો 1-2 વર્ષ એ લોકો તૈયારી કરે તો. એટલે રફલી 30-32 લાખ રૂપિયા સુધીનું એનું એમબીબીએસની અંદર થાય.
રાઈટ.
પીજીની વાત કરીએ તો પીજીમાં કેવું છે કે દરેક ફિલ્ડ વાઇઝ અલગ અલગ છે. મતલબ બે ટાઈપની ફિલ્ડ આવે છે, ક્લિનિકલ ફિલ્ડ અને નોન ક્લિનિકલ. ક્લિનિકલ એટલે શું કે જે પેશન્ટના ટચમાં છે, ધારો કે મેડિસિન થઈ ગઈ, ગાયનેકોલોજી થઈ ગઈ, ઓર્થોપેડિક થઈ ગઈ, સર્જરી થઈ ગઈ, આ બધી પેશન્ટના કનેક્શનમાં છે. એના સિવાય નોન ક્લિનિકલ બ્રાન્ચીસ આવે. નોન ક્લિનિકલ એટલે શું કે લેબોરેટરીવાળા કોઈ ડૉક્ટર છે, પછી બાયોકેમિસ્ટ્રીવાળા કોઈ ડૉક્ટર છે, પછી એનેટોમી છે, ફિઝિયોલોજી, જે ફર્સ્ટ યર સેકન્ડ યરના જે એમબીબીએસના સબ્જેક્ટ્સ હોય એ નોન ક્લિનિકલ કહેવાય, કે એમનો પેશન્ટ જોડે કોઈ કનેક્શન નથી, પણ એ લોકો જે આ ટીચિંગ ફિલ્ડ કહેવાય મેડિકલ ફિલ્ડની, આપણે નથી સાંભળતા કે ડૉક્ટરને ભણાવવા જાય છે, પ્રોફેસર થઈ જાય.
એટલે એ લોકો પછી પ્રોફેસર્સ બને.
હા, એ લોકો પ્રોફેસર થઈ જાય, તો એ નોન ક્લિનિકલવાળા. તો બંનેની ફીસ અલગ અલગ હોય, કોઈ ફિક્સ નથી કે ભાઈ આની ફીસ આટલી જ હોય. મતલબ નોન ક્લિનિકલવાળાની ફી ઓછી હોય છે. ક્લિનિકલ ફિલ્ડની વાત કરીએ, ધારો કે મેડિસિનની જ વાત કરી લઈએ તો આ વીએસ, આપણે અમદાવાદની અંદર વીએસ હોસ્પિટલ છે, પછી એલજી હોસ્પિટલ છે, સોલા હોસ્પિટલ છે, તો આવી જે હોસ્પિટલ્સ છે તો ત્યાં ફીસ કેવી છે, 8-9 લાખ રૂપિયા યરલી ફી છે, પણ સામે તમારું 90,000 સ્ટાઇપેન્ડ હોય, 80.
એટલે સેમી ગવર્મેન્ટ છે આ બધી ગવર્મેન્ટ?
ના ના, આ ગવર્મેન્ટ, અરે આ બધી પ્રાઇવેટ હોસ્પિટલ, આ બધી પ્રાઇવેટ હોસ્પિટલ જ્યાંની ફીસ કેવી છે કે એપ્રોક્સ 8-9 લાખ રૂપિયા સુધીની ફીસ હોય, તો એ તમારા સ્ટાઇપેન્ડ તમને, તમે જ્યારે એમબીબીએસ પછી જ્યારે માસ્ટરમાં એડમિશન લો ત્યારે તમને સ્ટાઇપેન્ડ આપે એ લોકો.
ઓકે, રાઈટ, પ્રાઇવેટ.
તો સ્ટાઇપેન્ડ એપ્રોક્સી 80,000થી 90,000 સુધી યરલી ચેન્જ થતું હોય. મતલબ તમે યરલી ગણો તો તમારું એ ફીસની અંદર કમ્પન્સેટ થઈ જતું હોય.
Right right.
પણ આવી કોલેજીસ બહુ સિલેક્ટેડ છે, 3-4 કોલેજીસ જ છે પ્રાઇવેટ કોલેજ.
તો આ તમે પ્રાઇવેટ કોલેજની વાત કરી, પણ પીજીમાં જો ગવર્મેન્ટમાં કરવું હોય તો સીટ છે
આપણી જોડે ગવર્મેન્ટ 5 કે 6 જ મેડિકલ કોલેજ છે ગુજરાતની અંદર, અને એક મેડિકલ કોલેજ ગવર્મેન્ટની હોય તો એની અંદર જેમ એમબીબીએસની સીટ કેટલી હોય, 150 સીટ, 200 સીટ સુધી હોય.
ગુજરાતમાં? હા,
જ્યારે મેડિસિન કે એવી કોઈ બ્રાન્ચ હોય તો એની અંદર 8 કે 20, 8, 10, 20 એટલી જ સીટ હોય.
ઓકે.
જેમ પેલાનો રેશિયો છે 150 200 છે, તો સામે આની 10થી 30 આટલી જ બ્રાન્ચ દરેક ફિલ્ડની અંદર 8 10 8 10 જેવી એમ.
હમ હમ દરેક ફિલ્ડમાં 8-10 સીટ.